જય માં લક્ષ્મી. મિત્રો, શું તમે સાંભળ્યું છે કે સાંજ પછી ઘરમાં ઝાડુ મારવું અશુભ ગણાય છે? આ માત્ર જૂની પરંપરા નથી, પણ તેની પાછળ ખાસ ધાર્મિક અને વૈજ્ઞાનિક કારણો છે. આજના વિડીયોમાં આપણે જાણશું આ શ્રદ્ધાના કારણો અને આ સાથે જોડાયેલ રહસ્યો. આખો વિડિયો અંત સુધી જોવું ભૂલશો નહીં. હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં સાંજના સમયને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. સાંજ એ દિવસે અને રાત્રિ વચ્ચેનું એવું સમયગાળું છે, જ્યારે કુદરતમાં અનોખી શાંતિ રહે છે. આ સમય માતા લક્ષ્મીની આરાધના, દીવાઓ પ્રગટાવવી અને ઘરમાં પૂજાનું માહોલ સર્જવાનું મહત્વ ધરાવતું છે. માન્યતા છે કે સાંજના સમયે લક્ષ્મી માતા ઘરમાં વિધિવત આહ્વાન માટે તૈયાર રહે છે, પરંતુ જો આ સમયે ઘરમાં ઝાડુ મારવામાં આવે તો તે પવિત્રતા અને લક્ષ્મી માતાના પ્રવેશમાં વિક્ષેપ ઉત્પન્ન થાય છે. ગર્ભસૂત્ર અને અન્ય ધાર્મિક ગ્રંથો અનુસાર સાંજનો સમય ઘરમાં શાંતિ અને સુખદ વાતાવરણ જાળવવાનો છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાયું છે કે સાંજ પછી ઘરમાં કરવામાં આવેલી કોઈ પણ સાફસફાઈમાં સામાન્ય રીતે ઘરના કચરાને બહાર ફેંકવામાં આવે છે, જે ઉલ્લેખિત ધનક્ષય અને સમૃદ્ધિના વિનાશને કારણે બને છે. આ ઉપરાંત સાંજ એ દિવસના કાર્યને વિદાય આપવાનો સમય છે, જેના કારણે આ સમયે ઘરમાં શ્રદ્ધા અને પૂજાનો માહોલ જાળવવો જરૂરી છે. વૈજ્ઞાનિક રીતે જોવું તો સાંજના સમયે પ્રકાશની અસરો ઓછી રહે છે. જો આ સમયે ઝાડુ મારવામાં આવે તો ધૂળ અને કચરાના નાના કણો ખૂબ સહેલાઈથી હવામાં મિશ્રિત થઈ શકે છે, જે આરોગ્ય પર પ્રતિકૂળ અસર કરે છે. આમાં શ્વાસ લેવા સંબંધિત સમસ્યાઓ અથવા ઘરના વાતાવરણમાં ઓછી હાનિકારક બેક્ટેરિયાનું પ્રસારણ થાય તેવા જોખમો વધે છે. વૈજ્ઞાનિક રીતે હજી એક દ્રષ્ટિએ આ વાત ધ્યાનમાં લેવી છે કે ઝાડુ મારતી વખતે ઘણીવાર નાની કિંમતવાળી અથવા કિંમતી વસ્તુઓ પણ અંધારામાં કચરામાં જઈ શકે છે. આ સમયે દ્રશ્યતા ઓછું હોવા કારણે ભૂલથી તે વસ્તુઓ ફેંકાઈ શકે છે, જે નુકસાનનું કારણ બને છે. તેથી જ સાંજ પછી ઝાડુ મારવામાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણે પણ અડચણો ઊભી થાય છે. માનસિક રીતે સાંજ એ શાંતિનો સમય ગણાય છે. દિવસભરની ભાગદોડ પછી સાંજ એ પરિવાર સાથે સમય વિતાવવાનો અને માનસિક શાંતિ મેળવવાનો અવકાશ છે. આ સમયે જો ઘરમાં ઝાડુ જેવા કાર્ય કરવામાં આવે તો ઘરના શાંતિપૂર્ણ માહોલમાં વિક્ષેપ થાય છે, જેનાથી પરિવારના સભ્યોમાં ઉત્તેજન અને તણાવ ઊભો થઈ શકે છે. સાંજના સમયે પરંપરાગત રીતે દીવા પ્રગટાવવાનું કારણ પણ ઘરના વાતાવરણમાં શાંતિ અને પવિત્રતા લાવવું છે.
તેનાથી માનસિક શાંતિ મળે છે અને પરિવારના સભ્યો વચ્ચે સકારાત્મક ઉર્જાનો વ્યવહાર થાય છે. જો આ સમયે સાફસફાઈ અથવા તણાવભર્યા કામ કરવામાં આવે તો ઘરના લોકોમાં ધીમે ધીમે આળસના ભાવ ઊભા થાય છે અને તે માનસિક તણાવના સ્તરે વધારો કરે છે. હિન્દુ સંસ્કૃતિ અને પરંપરાઓમાં અવશ્ય ધ્યાનમાં રાખવું એ એક ખૂબ જ મહત્વપૂર્ણ પાસું છે. દરેક વ્યક્તિના જીવનમાં કેટલીક એવી બાબતો અને નિયમો હોય છે જેને ધ્યાનમાં રાખીને જીવનને શાંતિમય અને સાર્થક બનાવી શકાય છે. આ નિયમો માત્ર ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં, પરંતુ વ્યાવસાયિક અને માનસિક દ્રષ્ટિએ પણ મહત્વ ધરાવે છે. જ્યારે આપણે જીવનમાં વિધિ, શ્રદ્ધા અને વ્યવહારિક શિક્ષણને અનુસરીએ છીએ, ત્યારે કેટલીક એવી પરિસ્થિતિઓ હોય છે જેમણે ચોક્કસ સમય અને સંજોગોમાં યોગ્ય નિર્ણય લેવાનો અને યોગ્ય કાર્ય કરવાનું મહત્વ ઉઠાવવું પડે છે. આ માટે કેટલીક આધ્યાત્મિક વાતો અને વૈજ્ઞાનિક રીતે સમજી શકાય તેવી રીતો આપણા જીવનની પ્રકૃતિને સુધારવા અને પરિપૂર્ણતા તરફ દોરી જાય છે. પ્રથમ, આપણી દૈનિક સ્થિતિઓ અને ક્રિયાઓમાં આપણા માનસિક સ્વાસ્થ્યનો હિસ્સો મહત્વનો હોય છે. જીવનમાં શાંતિ અને સંતુલન જાળવવા માટે ચિંતાઓ અને માનસિક દબાણોને દૂર કરવાની જરૂર છે. દિનચર્યા, આરામ અને આનંદના ક્ષણોને અનમોલ બનાવવી જરૂરી છે. જ્યારે આપણે રોજિંદી જીવનના કાર્યોથી વિમુક્ત થવા માટે કેટલીકવાર થોડી શાંતિ અને મનોવિશ્રામ લેતા હોઈએ છીએ, ત્યારે એ આપણા મનને ફરીથી પુનઃ પ્રેરણા અને શક્તિ આપતી છે. વિશ્વસનીય સંસ્કૃતિ અને પરંપરાઓએ દરેક કાર્યને સંજીદગી અને શ્રદ્ધા સાથે કરવાના મહત્વ પર ભાર મૂક્યો છે. જ્યારે આપણે કોઈ કાર્યને શ્રદ્ધા અને માન્યતાના સાથે આરંભ કરીએ છીએ, ત્યારે એ કાર્ય પૂરું કરવું એ મનની શાંતિ માટે બહુ વધુ આરોગ્યદાયક થાય છે. જો અમે કોઈ કાર્ય મનોવિરોધી રીતે કરીએ તો તે ફળદ્રુપ નહીં થાય અને એ આપણને માનોજલન અથવા નિરાશા તરફ દોરી જાય છે. અવશ્ય ધ્યાનમાં રાખવું એ એ વાત છે કે આપણે અમુક પરિસ્થિતિઓમાં અભિપ્રાય, આવૃત્તિ અને માન્યતાઓ સાથે એ નિર્ણય લઈએ જે સામાજિક અને ધાર્મિક માપદંડોને અનુરૂપ હોય. જ્યારે આપણે એ રીતે કાર્ય કરતા હોઈએ છીએ, ત્યારે જીવનમાં સંપૂર્ણ સંતોષ પ્રાપ્ત થાય છે. વ્યવસાયિક દૃષ્ટિએ એ મહત્વનું છે કે આપણે આપણા કર્મો અને નિર્ણયો પર નિયંત્રણ રાખીએ. દરેક કાર્યોમાં સકારાત્મક અને વ્યવસાયિક દૃષ્ટિકોણ ધરાવવો એ અમૂલ્ય હોય છે.
જ્યારે આપણે પોતાના કાર્યને શ્રદ્ધા સાથે, નમ્રતા સાથે અને સકારાત્મક દૃષ્ટિકોણથી કરીએ છીએ, ત્યારે એ કાર્ય અમુક સમયે થતી કોઈપણ બાધાઓને પાર કરે છે અને આગળ વધવાનું માર્ગ ખુલ્લો કરી દે છે. સાંજનો સમય ખાસ કરીને એવી પરિસ્થિતિ છે જ્યારે આપણા ઘરની વિધિ અને પરિસ્થિતિઓને યોગ્ય દૃષ્ટિકોણ સાથે બાંધવું મહત્વપૂર્ણ છે. સાંજનો સમય પવિત્ર માનવામાં આવે છે અને આ સમયે ઘરના પરિપ્રેક્ષ્યને શુદ્ધ અને આરોગ્યદાયક બનાવવું જરૂરી છે. આપણે જે કાર્ય કરીએ છીએ તે પવિત્રતા અને શાંતિથી ભરપૂર રહે, જેથી ઘરમાં સ્વસ્થ વાતાવરણ રહે. આ ઉપરાંત આપણને આ સત્ય માનવું જોઈએ કે જે કાર્ય કરે છે તે પરફેક્ટ નહીં હોય, પરંતુ એ શ્રદ્ધા અને નમ્રતાથી ભરપૂર હોવું જોઈએ. પળવાર તરીકે તમે જે પણ કાર્ય કરો છો એમાં ઉર્જાવાન અને પૃથ્વી પર શ્રદ્ધા સાથે તમે આગળ વધો તો જીવનમાં એ કાર્ય એ મહત્વપૂર્ણ બને છે. દરેક કાર્યથી બીજું કાર્યો અથવા કાર્યને પ્રેરણા મળે છે. તેથી મહત્વપૂર્ણ છે કે આપણે શાંતિથી આગળ વધીને પોતાને વધુ શરમાડવામાં ફેરવીને જીવનમાં સકારાત્મક દૃષ્ટિકોણ લાવીએ. તેથી અવશ્ય ધ્યાનમાં રાખવું એ એવું છે જે વ્યક્તિને આ વિશ્વમાં જીવંત અને પરિપૂર્ણ અનુભવ આપે છે અને આ વસ્તુએ જીવનને વધુ ઉત્કૃષ્ટ બનાવવી છે. સાંજ એ દિવસે અને રાત્રિ વચ્ચેનો એવો સમય છે જ્યારે વિવિધ પરંપરાઓ, ધર્મ અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણે ખાસ મહત્વ આપવું જોઈએ. આ સમય દરમિયાન ઘરના વાતાવરણને પવિત્ર અને શાંતિપૂર્ણ બનાવવું અત્યંત જરૂરી છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં આ સમયે આકર્ષક વાતાવરણ જાળવવા માટે કેટલીક શુભકામનાઓ અને ઉપાયો આપવામાં આવ્યા છે, જેમ કે ઘરમાં દીવાઓ પ્રગટાવવું અને ઘરના શાંતિ માટે શુભ કાર્ય કરવાનું. આ સમય ક્યાંને તે પરંપરાઓનું પાલન કરીને એક સકારાત્મક વાતાવરણ બનાવી શકાય છે, જે ઘરના સભ્યોની સાથે વૈશ્વિક શાંતિ લાવવાની કામગીરી કરે છે. સાંજનો સમય એ છે જ્યારે પ્રકૃતિમાં અનોખી શાંતિ છવાઈ જતી છે. ધીરે ધીરે દિવસના તાપમાનમાં ઘટાડો થાય છે અને રાત્રિના ઠંડક અને શાંતિનું પ્રભાવ નજરું આવે છે. આ સમયે જો ઘરમાં આનંદ અને શાંતિનો માહોલ ન હોવી તો એ સકારાત્મક ઉર્જાને અવરોધિત કરી શકે છે. તેથી આ સમયે ઘરના વાતાવરણને પવિત્ર અને સુખદ બનાવવા માટે કેટલીક મહત્વની ઘટનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. પ્રથમ, સાંજના સમયે ઘરમાં દીવા પ્રગટાવવો એ એક મહત્વપૂર્ણ કાર્ય છે. ધીરે ધીરે રાત્રિનો સમય આવી રહ્યો છે અને દીવા પ્રગટાવવાથી ન માત્ર ઘરમાં પ્રકાશ છવાય છે, પરંતુ તે દર્શાવતું છે કે પ્રકાશ દ્વારા દુષ્ટ શક્તિઓને દૂર કરી પરમાત્માની કૃપા પ્રાપ્ત કરવા માટે પૂજા અને શ્રદ્ધાનો પ્રદર્શન થઈ રહ્યો છે.
આ દીવા ઘરમાં સકારાત્મક શક્તિઓ લાવતી છે અને સમગ્ર વાતાવરણને પવિત્ર બનાવે છે. આ ઉપરાંત સાંજના સમયે ઘરમાં આરતી કરવી ખૂબ મહત્વપૂર્ણ છે. આરતી એ ભગવાનની પૂજાનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જેમાં દીવા, લાઇટ અને મંગલ ગાનોથી ભગવાનનું શુભ આરાધન કરવામાં આવે છે. આ સમયે આરતી કરવાથી ઘરના સદસ્યને આધ્યાત્મિક રીતે ઉન્નતિ મળી છે અને તેના જીવનમાં શાંતિ અને સુખનો પ્રવાહ બનતો છે. પ્રકૃતિની સાથે સંકળાવવાનો એક અન્ય મહત્વપૂર્ણ કાર્ય એ છે તમારા ઘરના પરિપ્રેક્ષ્યને શુદ્ધ બનાવવું. આ સમય દરમિયાન ઘરના બગીચામાં અથવા બાલ્કનીમાં પોષણાત્મક છોડ અને પાંદડા સારી રીતે પાણી આપો, જેથી તેમનો વિકાસ અને વૃદ્ધિ થાય. તમે ગુલાબના પાંદડા, ટેડી ફ્લાવર્સ અથવા અન્ય સુગંધિત છોડના પાંદડાઓ રાખી શકો છો, જે ઘરના વાતાવરણને સ્વચ્છ અને પવિત્ર બનાવે છે. સાંજના સમયે ભોજન પણ મહત્વપૂર્ણ છે. જો તમે સાંજનો ભોજન કરો છો, તો તેને પૌષ્ટિક અને આરોગ્યપ્રદ બનાવો. ભોજનમાં સુંદર સુગંધ અને નયનરમ્ય સ્વાદ હોવો જોઈએ. આ સમયે શરીર માટે આરામદાયક અને પૌષ્ટિક વસ્તુઓ ખાવાથી શરીરમાં સકારાત્મક ઉર્જાનું પ્રવાહ રહે છે. સાંજના સમયે ઘરના સભ્યો સાથે વાતચીત કરવી અને મનોરંજન માટે સમય પસાર કરવો પણ મહત્વપૂર્ણ છે. આ સમય દરમિયાન પરિવાર સાથે વધુ મૂલ્યવાન ક્વોલિટી ટાઈમ પસાર કરવાનો છે. આથી મનમાં શાંતિ અને સુખનો અનુભવ થાય છે અને પરિવારના સભ્યો સાથેના સંબંધ મજબૂત બનતા છે. સાંજના સમયે મ્યુઝિક અથવા પ્રકૃતિની ધ્વનિઓ સાંભળવી એ પણ એક ઉત્તમ કાર્ય છે. પોશાક અને ભક્તિ સંગીત સાંભળવાથી મન શુદ્ધ થાય છે અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. સંગીત મન અને આત્માને શાંત રાખવામાં મદદ કરે છે. જેથી આખરે સાંજનો સમય ઘરમાં પરમ પ્રસન્નતા અને સુખ લાવવાનો હોય છે. ઘરની પવિત્રતા જાળવવી, આરાધના કરવી, પરિપ્રેક્ષ્યને શુદ્ધ રાખવું, પૌષ્ટિક ભોજન કરવું અને પરિવાર સાથે સમય પસાર કરવો એ ખૂબ મહત્વપૂર્ણ છે. આ બધું ઘરના વાતાવરણને શાંતિપ્રદ, પવિત્ર અને ખુશહાલીથી ભરપૂર બનાવે છે. તો મિત્રો, હવે તમે જાણી ગયા કે સાંજ પછી ઘરમાં ઝાડુ ન મારવાની પરંપરાની પાછળનું કારણ શું છે. આ માત્ર શ્રદ્ધાનો ભાગ જ નહીં, પણ આમાં વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક મતલબ પણ છે. જો તમને આ જાણકારી ગમી હોય તો વિડિયોને લાઇક અને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારું પરિવાર બની જાઓ. ફરી મળીશું નવી રસપ્રદ.